આપણે રાજુભાઈની વાડીએ પહોંચી ગયા છીએ હવે. આ જો એમની વાડી છે. આ બોડી કાપવાનું કામ ચાલુ છે જો. હવે બોરા ઉલી ગયા છે, એટલે હવે આને કટિંગ કરી નાખવાની, એટલે આવતા વર્ષે પાંગરી જાય, પછી નવા બોરા આવી જાય. આ જો રાજુભાઈ આપણે આવે છે હવે, કારણ કે કટાર આવવાનું હતું એટલે એના માટે ગાડી લાવવા માટે.
કેમ છે ગોપાલભાઈ? આવી ગયા અમારા વાડીએ. અને અમારે જો હવે કટરની આવવાની તૈયારીઓ છે, એટલે સીંડું ખોલતા હતા, ઢગ ખોલ્યો, કાંટા બાટા આઘા લઈ લીધા, કારણ કે નકર હવા હોય જાય કટરમાં તો પાછું બે દિયાને પડ્યું રહે.
અને આ રાજુભાઈ નો પાડો જો.
અને હાલો તમને દેખાડું અમારી વાડીનું ઓર્ગેનિક બકાલું શાકભાજી. જો આ છે ઓર્ગેનિક બીટ, સ્પેશિયલ ખાતરના ગાયના સાણમાંથી ઉગાડેલા હો. અને ફુલાવર, કોબી,
ફુલાવર, આ આ ગાજર,
ગાજર, ગાજર
અને આ કારેલાનો વેલો, અને આ જો આપણા ભાભી રાજુભાઈના ઘરના.
આ છે ગાજર, દેશી ગાજર છે. આ ખાવ ને દસ ટકા લોહી સીધું વીસ ટકા.
આ સકરિયા, આજ પાછી શિવરાત છે ને એટલે સકરિયા, સકરિયાનો શેરો કરવાનો. અને આ એમના ઘઉં છે. હમણાં આપણે કટર આવે એટલે કેવી રીતના પ્રોસેસ થાય એની, કેવી રીતના કાઢે.
તો મિત્રો ઘડીક અમારા વ્લોગમાં જોતા રહેજો, કારણ કે હવે અમારે ટ્રેક્ટર લેવા જવાનું છે ઘઉં ભરવા, ઘઉં હારવા હાટું, કારણ કે કટર આવે પછી પડામાં તો ઘઉં નખાય નહીં. અમારે ભૂંડડાનો અને રોજડાનો બહુ ત્રાસ છે, આખા આખા ઘઉં ખાઈ ગયા એવા.
<laughs> આખા આખા ખાઈ જાય.
કારણ કે હમણાં તમને કટર આવે પછી બ્લોગમાં જોતા રહીજો. અમે મિત્રો જઈ રહ્યા છીએ હવે અમારા કાકાની વાડીએ, સામી વાડી છે, અહીંયા ટ્રેક્ટર લેવા પડખે જ. પછી ટ્રેક્ટર લઈને આવી,
આપણે એમાં ઘઉં ભરવાના છે લારામાં, એટલે એના માટે આપણે લારાની જરૂર પડે, એટલે કે ટ્રેક્ટર લેવા જવાનું છે.
કારણ કે આ લુગડા આવા ફાટલા તૂટલા પહેરી લીધા. ગોપાલભાઈએ કીધું ને કે આ તમારો વ્લોગ બનાવવાનો છે, પણ ખેડૂતને આવા લુગડા ચાલે. જય જવાન જય કિસાન હોય ને શું હોય, આવો જ હોય.
આ મોટર જો, ટાટર મોટરનું
કેનાલ નું લેવા જવું છે
જો રાજુભાઈ ડ્રાઈવર આવી ગયા છે, ટ્રેક્ટરનો સેલ મારે છે. હવે આપણે લારી જોઈન્ટ કરી દીધી છે ટ્રેક્ટર હારે, અને હવે આપણે જવા દઈ. આપણે હવે ટ્રેક્ટર લઈ આવ્યા છીએ અને વધારાના ઘઉં જ્યાં પડી ગયેલા હતા, આડા હતા, એ એ વાઢીને હવે આપણે ઘઉંની ઉપર નાખી દેવાના, એટલે કે કટરમાં આવી જાય.
જો આવી મહેનત કરવી પડે ગોપાલભાઈ અમારે. આ રોજડા ને એવા આડા પાડી દીધા છે ને, એમ થઈ ગયું કે આ ખેડૂત કરતા નોકરી લેવી સારી. કેવા આડા પડી ગયા પાછા આને આવી રીતે નાખવાના, આમના માથે ઘઉં ઉપર ઘઉં નાખવાના, આવી રીતે આશા આશા વેરવાના. આમાં પાછા એમ કેતા કે ખેતી અહીંયા છોડી દેવી, પણ છોડ્યું ને જો આવી ઝપટમાં આવી જાય ને તે દી ખબર પડે, ઘઉંની ઝપટમાં આવી જાય તે દી. એ કાળી વાદળણી
આ જો રાજુભાઈ આપણે વાઢેલા ઘઉં હોય ને નાખે એટલે કટરમાં આવી જાય.
જવું રે બે કડી એ રંગ મોરલા એ જાય છે મારી સૈયરું ને સાથ રે, બે ઘડીક નાચી હે રંગ મોરલા.
તડકો પણ વધારે આજ. કટર આવવાની હવે તૈયારી જ છે, ટૂંક સમયમાં હવે પહોંચી જતું છે. હવે કટર આપણે આવી ગયું છે, હવે ઘઉં કાપવાનું ચાલુ થઈ જાય છે.
હવે આપણે કટર ચાલુ થઈ ગયું છે, તે ઘઉં કાપવાનું પણ ચાલુ કરી દીધું છે હવે. એટલે ફરતી બાજુ હવે રાઉન્ડ મારે છે એક છેટા બાજુ જે આપણે કટર ઉપરનો નજારો તમે જોઈ લેજો કેવો છે. અને કટર ઉપર તો પાછા રોદા બહુ મોટા આવે, એટલે સરખી ચાલીને ઊભું રહેવું પડે, નકર હેઠા પડી જઈએ આપણે પાછા. જે આપણે આગળ ઘઉં પડી ગયેલા હતા એ વાઢ્યા હતા, એ ઘઉં જો આગળ નાખેલા છે, એ ઘઉં જો આ રીતના હવે આપણે અંદર કટરની અંદર ખેંચી લે. હવે આપણે ઘઉંની ટાંકી ભરી ગઈ છે, તે ટ્રેક્ટરમાં ખાલી કરવાનું છે. હવે ગયું છે અને હવે ટ્રેક્ટરના લારામાં નાખવાના છે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો.
મેં ઓલું આપણે રામ રામજી મંદિર વાળો કર્યો તો ખબર હે?
અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા.
કેવો video બન્યો તો આપણા મોબાઈલ.
GK ભાઈ વર્લ્ડ.